ઓસમાણભાઈ કીધું ને કેટલા વર્ષ એમ, મારે 28 વર્ષ થયા. આમ 28 વર્ષથી આ બધા સંતોના શરણમાં થઈ. દહમામાં પ્રેમથી બે વિષયમાં આપણે ઉડી ગયા, દિલ થયો. અંગ્રેજી મને આવડે એવું કોઈ નથી આવડે. મારા હું બાપુ આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ ન કરું. હા, પણ અહીંથી હું અંગ્રેજીમાં પ્રોગ્રામ કરું તમને ન સમજાય ધંધો આપણે શું કામ કરવો જોઈએ? સાહેબ, હું અમેરિકા જાઉં અને અમેરિકા જે હું અંગ્રેજી બોલું, અમેરિકાવાળા નથી સમજી શકતા, પછી તો પૂરું થઈ ગયું જ બાપા. એ કે વોટ વાવ વાવ નહીં તળાવ, કોઈથી ઢીલું નહીં પડવાનું. મને ઘણા કહે, મને કે તમે આ પરદેશમાં જાઓ તો તમને અંગ્રેજી આવડે? મેં બિલકુલ નહીં. તો મને કે મૂંઝાતા નહીં હોવ. હું કોઈ મૂંઝાવાનો ઈશારો રાખ્યો? જેને 450 વર્ષ છે અંગ્રેજી ભાષા, થોડું ઘણું 1200 વર્ષ પહેલા અંગ્રેજો આપણેથી નોખા થયા, પણ હાશી જમાવટ એને 450 વર્ષથી થઈ, ઉત્પત્તિ થઈ. અને આપણને એવું પૂંભળું મૂકી દીધું, અંગ્રેજી બોલે એને વીઆઈપી કહેવાય. ના, સંસ્કૃત બોલે ને એ વીઆઈપી કહેવાય. સાહેબ, જ્યાં લખો એના લખી લેજો. પણ એ લોકોએ એટલું બધું આપણી પર એમ કે ભાઈ પ્રભાવ નાખી દીધો. અમેરિકાની ઉત્પત્તિને 450 વર્ષ થયા. તો બાપુ અમેરિકામાં શીખવાનું એ નીકળે. એમ હું તો બધે જાઉં કંઈક શીખવાનું છે, કોઈની ટીકા કરવાનો આપણો કોઈ અધિકાર નથી. એમાં શીખો કાંઈ. 450 વર્ષ પહેલા અમેરિકા નામની ચીજ નહોતી, અને 450 વર્ષ પછી એની સ્થાપના થાય, ત્યાં માણસનો વસવાટ થાય, પછી એનો વિકાસ થાય અને વિશ્વ સત્તા લઈ લેતું હોય. તમે કલ્પના કરો તો ભારત ક્યાં હતું સાહેબ? 1250 વર્ષ પહેલા અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી, વલભી જેવી વિદ્યાપીઠો હતી, ચાણક્ય જેવા શિક્ષકો હતા. એટલું નહીં, 5500 વર્ષ પહેલા યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાન નિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. જેની 5500 વર્ષ પહેલા જે ઘટના બની એ ભાગવત આજ સાંભળી એમ લાગે ગઈકાલની ઘટના છે.
જ્યારે તમે તમારું છોડીને બીજે ટીંગાવા મળો છો ને ત્યારે તમારું મહત્વ ઘટી જાય છે. બાકી અત્યારે 140 કરોડ થઈ, આપણે 140 કરોડ માણસના પેટના થઈ જાય તો વિશ્વમાં કોના બાપની તાકાત તમારી સામો કોઈ આવીને ઊભો રહે? પણ બધાયને બોર્ડ મારવા છે, અંદર નથી કાંઈ. ખોટું લાગશે માફ કરજો. બેઠેલા તમામ હિન્દુ ભાઈઓ કે મુસ્લિમ ભાઈઓ, આમાં હિન્દુ હોય કે મુસલમાન હોય, મુસલમાન છે તો એને કેટલા અહીંયા બેઠા એને પૂછજો, કુરાન શરીફની આયાતો એને મોઢે હશે. કયો છોકરો મસ્જિદમાં નથી જતો? અને અહીંયા બેઠા એ બાપના હમ ખાઈને એમ કયો, ઘડીક બેસી જાવ, એ આને એટલે આને હું બીજી હશે આને કેમ એ ભૈયા આવો. હકીકત તમને મોજ કરવા જો જરાય સારું નથી લગાડતો બાપ, બરોબર? બાપુએ બોલાવીને આવ્યા છે. આ અમારો પૈસાનો પ્રોગ્રામ નથી, આ પ્રેમનો પ્રોગ્રામ. આવા બાપને સામે બોલવાનો નહીં, ખોટી થાવ ને હવે બાપુ. જય માતાજી બાપુ, ઘડીક બેહો ને. તેરે મેરે હોઠો પે. બાપુ આ લગ્ન ગીત છે. અમે ગીત ગાયું ને એ લગ્ન ગીત છે. ડાભી સાહેબ, આવું લગ્ન ગીત બીજે ગવાણું જ નથી. આ પેલા ફેરાનું ગીત છે. પેલો ફેરો ચાલુ થાય ને વગાડ. કહેતા ગાવ એક કડી. કીર્તિદાનભાઈ રહું છે, એમ તો થોડું ઘણું આવડતું ને બાપુ. તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. આ પેલો ફેરો. આગે આગે ચલે હમ, પીછે પીછે.
ગીત મિતવા બસ એટલું ઘણું મારા બાપ, એટલું ઘણું. બાપુ ગીત ગીત છે, ગીત વગર જીવિત નહીં કે બાપ. ગીતથી જ બાપુ જિંદગી ચાલુ થાય, ગીતે પૂરું થાય. હાલરડાથી ચાલુ થાય, હાય હાય પૂરું થાય. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. અમુક બહેનું તો એવું હાલરડું ગાય છોકરા ન હોય ને તો હુઈ જાય. હું કામ કે આ તળેલા સાંભળો કે હુઈ જવાય. તારો બાપ તળ્યો, પેલો મારો ડાયો પાટલે બેહી નાયો. અરે બાપુ, એક બહેનોના કાનની તાકાત તો જુઓ. સોસાયટીમાં ફેરિયો આવ્યો હોય, આપણને હકીકત મને મારા હું તો એટલો આપણને ખબર, કારણ કે વિષય નહીં એમાં હું ગયો જ નથી. અને ફેરિયા હેના છે એ અવાજ હજી સુધી મને ખબર નથી પડી. આપણે કે કોણ હતા? બકાલા વાળો છે, પાણીપુરી વાળો છે. ખરેખર બાપુ, જેવું સ્થાન એવું વાક્ય હોય. જો તમે આપણે આ પ્લેનમાં જઈએ, એરપોર્ટ જઈએ, કારણ કે જેવી ટિકિટ જેવું પ્લેન, તો ત્યાં જાહેરાત થતી એવી પોશી પોશી થાય. આપણે એમ થાય કે હજી 2 કલાક પ્લેન મોડું થાય, સાંભળ્યા જ કરીએ, કૃપયા ધ્યાન દીજીએ. આપણે એમ થાય હાળે બોલે કે હું છે, કૃપયા ધ્યાન દીજીએ, દિલ્હી જાને વાલી ઉડાન E694 gate number 3 પર આએગી, કૃપયા ધ્યાન દીજીએ. આપણે એમ થાય વાહ, આપણે કે ધ્યાન દેવું ક્યાં, ગોતવા મળ્યો. આવા ગાંડા કારે નથી કાઢ્યો. અને મારા હમ ખાઈને કહું, તમે રાજી થાવ તો મારા ગલોટિયા ભલે ખાવા. માયો આવ્યો છે તમને આનંદ કરાવવા. ક્યારે વયો જવાનું નક્કી નથી, કોઈને છે ખબર ક્યારે વયો જવાનું? પણ રાષ્ટ્ર માટે કાંઈક કરીને જાજો. આ રાષ્ટ્રીય સેવા સંઘના યુવાનો જે કામ કરે છે બાપુ અત્યારે, અને આ સંતો કામ કરે છે રાષ્ટ્ર માટે. આ ભગવું લુગડું ન હોત, તિરંગો છે ને એની માથે ભગવો એક કલર છે એ કાઢી નાખો, ભૂંડા લાગીએ ભલા માણસ. હું આ દેશની વાત કરીએ એટલે આમાં મરી જાય સાધુડા હાટું રાષ્ટ્ર માટે. હા, પણ એરપોર્ટમાં આવે મજા આવે. ન્યાલી તમે રેલવે સ્ટેશને આવો, જાહેરાતમાં ફેર પડી જાય.
પ્લેટફોર્મ નંબર 2 પર ખાવડા, પ્લેટફોર્મ નંબર 2 પર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ, કૃપયા 2 ફૂટ દૂર નીચે, કુલ્લી સે સાવધાન. ઈના ઈ આપણા ધોળકાના ડેપામાં વી આવો. ધોળકા ધંધુકા 4 નંબર ઉપર ડ્રાઈવર હરખાભાઈ દા હોય નાલી કેન્ટીન માં આવે, ગાવું ઊભી થાય ને ખૂટિયા ઊભા થાય તો બસ જાહે. એક જગ્યાની ક્વોલિટી ફરે એમાં અવાજમાં ફેર પડી જાય તો કહેવાય જો બાપ આપણા જીવનની બેઠકો ફરી જાય તો કોના બાપની તાકાત અવાજમાં ફેર ન પડે.